વીર શહીદોના સન્માનમાં યોજાયેલ સિંદૂર સ્વાભિમાની યાત્રાનું માંગરોળમાં ભવ્ય સ્વાગત કરાયું. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા દેશભક્તિની ભાવના અને ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવની સફળતા વિશે લોકોને ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રા માંગરોળના લીમડા ચોક ખાતે પહોંચતા માંગરોળના ધારાસભ્ય, કેશોદના ધારાસભ્ય, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચા ઉપાધ્યક્ષ, નગરપાલિકા પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, શહેર ભાજપ પ્રમુખ સહિત અનેક રાજકીય સામાજિક અગ્રણીઓ, પોલીસ સ્ટાફ, નિવૃત્ત સૈનિકો, શાળાના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં રાષ્ટ્રીયવાદી લોકોની ઉપસ્થિતિમાં યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સિંદૂર સ્વાભિમાન યાત્રા 15 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધીની આ યાત્રા છે. નડાબેટથી લઈને દાંડી 3000 કિલોમીટર, 51 કાર, એક શહીદ રથ, 200 સ્વયંસેવકો. સીમાવર્તી વિસ્તારના ગામડાઓમાં અને દરિયાઈ પટ્ટીના ગામડાઓમાં આ યાત્રા ત્રણ મુખ્ય સંદેશ માટે નીકળી છે. પહેલગામ હુમલામાં 26 સ્વજનો ભારતવાસીઓએ ગુમાવ્યા, એ સ્વજનોની યાદમાં, એમની આત્માની શાંતિ માટે, એમની પરિવારોની સાથે ઊભા રહેવા માટેની યાત્રા છે. સિંદૂર સ્વાભિમાન યાત્રા દરેક સૈનિકોના સન્માન, જે સૈનિકો આપણી રક્ષા માટે પોતાના જીવના જોખમે પોતાના પરિવારને મૂકીને આપણી રક્ષા કરે છે, એ તમામ વીર સૈનિકોને સમર્પિત આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. એમના સૈનિક પરિવારોને સમર્પિત આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું મુખ્ય બિંદુ સિંદૂર ઓપરેશન, મહાદેવ ઓપરેશનની સફળતાની ઉજવણી માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકારે લીધેલા અડગ કડક નિર્ણયોના સમર્થન માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે.